રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો સત્તાના મદમાં, રાજકોટની પ્રજાએ આપેલી સત્તાના મદમાં એ ભાન ભૂલી ગયા છે. એ લોકો ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એનો ભ્રષ્ટાચાર જનરલ બોર્ડમાં ખુલ્લો ન પડે એટલા માટે અમારો અવાજ દબાવી દેવામાં આવે છે. અમે ચાર કોર્પોરેટરો છીએ, તેમ છતાં રાજકોટ મહાનગરપાલિકાના લોકોને, જે પદાધિકારીઓ બેઠા છે એને, અધિકારીઓને, માન્ય કમિશનરને, માન્ય મેયરશ્રીને, માન્ય સ્ટેન્ડિંગ ચેરમેન સમિતિના ચેરમેનને એવો તો કયો વાંધો છે, એનો કયું બહાર ભ્રષ્ટાચાર આવે છે કે એ લોકો બોલવા નથી દેતા? બીજું, આજ સુધીમાં જ્યારથી કોર્પો રાજકોટ મહાનગરપાલિકાની સ્થાપના થઈ છે ત્યારથી આજ સુધીમાં ક્યારેય નથી બન્યો એ પ્રસંગ બન્યો છે કે રાજકોટમાં છેલ્લા બોર્ડના દિવસે વિરોધ પક્ષના નેતા, મેયર હોય, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષના નેતા બધાને બોર્ડમાં પોતાના પાંચ વર્ષના અનુભવો રજૂ કરવાના હોય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકા એમાંથી પણ ગઈ છે, એટલી હદ સુધી નીચે ઉતરી ગઈ છે. હવે રાજકોટની પ્રજાને જાગવાની જરૂર છે અને આને પોતાનો રસ્તો દેખાડવાની જરૂર છે.